મોરબીની અંદર તમારા માટે આ જોરદાર વિડીયો લઈને છે. નવું નવું આવે એટલે તમને અમારામાં વિડીયો આવી જ જાય. અને ખાસ તમારા માટે છે ને JUNAGADH, પછી JAMNAGAR, હવે મોરબી ત્રીજી બ્રાન્ચ કરી છે એક એવી જગ્યા ઉપર કે જ્યાં આપણે બધાને બજેટ ઉપર સિલ્વર જ્વેલરી મળી જાય.
યા,
ગોલ્ડની તો બધે મળે, પણ ગોલ્ડની સાથે જ્વેલરી એ લોકો સોનાની અને ચાંદીની પણ વેચતા હોય, પણ એકલી ચાંદીની અને આપણા બજેટમાં ક્યાંય મોરબીમાં હોતી નથી. કદાચ બહુ ઓછી હશે તો ખબર નથી, પણ મારા દ્રષ્ટિએ તો નહીં હોય. તો પહેલાં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે તમારું નામને થોડોક પરિચય આપી દેજો.
હું મીનાક્ષી યાદવ. હું બેઝિકલી JUNAGADHથી છું. અમારી બે બ્રાન્ચ છે, એક JUNAGADH છે અને એક JAMNAGAR છે. આ થર્ડ બ્રાન્ચ છે. અમે સ્પેસિફિક 9 to 5 silver jewellery જ રાખીએ છીએ, મિનિમલ સિલ્વર જ્વેલરી કે જે તમે રૂટીનમાં યુઝ કરી શકો, ગિફ્ટિંગ પર્પઝમાં યુઝ, બધી મિનિમલ જ્વેલરી છે.
પછી તમે ચાંદી નામે પછી પૈસા વધારે લ્યો કે મોંઘી હોય એવું કંઈ નહીં હોય ને,
અમારી આઇટમ 499થી સ્ટાર્ટ થાય છે. 499થી સ્ટાર્ટ કરીને 30,000 સુધી તમને મળી જશે. પ્લસ તમને એની સાથે ઓથેન્ટિક સર્ટિફિકેટ પણ મળશે કે પ્યોર પ્યોર હોલમાર્ક વાળી.
કે સાચું છે અને સારી વસ્તુ છે? કાળું બાળું પડશે કે નહીં?
કાળું નહીં પડે, 100% કાળું નહીં પડે. બટ સિલ્વર એવી વસ્તુ છે કે થોડી સ્વેટિંગ ઉપર બી ઇફેક્ટ કરે છે. જો થોડું ટર્નિશ થાય તો અમે રીપ્લેટિંગ પણ કરી આપીએ છીએ સાથે સાથે.
તૂટી જાય તો
લાઈફ ટાઈમ વોરંટી છે એની, તમને કોઈ જ ચિંતા નહીં.
કોઈ ચિંતા નહીં. તો અત્યારે હું પાકું એડ્રેસ તમને કહી દઉં છું. અત્યારે હું આવ્યો છું ત્યારે રવાપર રોડ કહેવાય, સેલના પેટ્રોલ પંપની બિલકુલ બાજુમાં તમે આ બધી જે મોટી મોટી બ્રાન્ડેડ શોરૂમ છે ને એની બિલકુલ બાજુમાં તમને મળી જવાની છે. હજુ તમને ખાવાનું એડ્રેસ કહું તો કાનાભાઈ દાબેલીની થોડાક તમે આગળ આવશો ને ત્યાં તમને આ જોવા મળી જશે. અને ખાસ તો આપણા એપલ સ્ટોર ભાઈ, આઈફોન સ્ટોરની બિલકુલ બાજુમાં જ તમને મળી જવાનું છે. તો હવે આપણે અંદર જાશું, બતાવશું.
ચોક્કસ.
આ તમારો જોરદાર શોરૂમ કે જેની અંદર આપણે કઈ કઈ વસ્તુ મળવાની છે તમે મને એ જણાવી દેજો.
ટેનિસ બ્રેસલેટ છે, સ્ટીફ બ્રેસલેટ છે, લૂઝ બ્રેસલેટ છે, જેમાં મિનિમલ છે, બટરફ્લાય છે, એવિલાઈ છે. તમે જોઈ શકો છો, એવિલાઈમાં કલેક્શન છે.
આ બધા બ્રેસલેટ છે 7 હાથમાં પહેરવાના.
યા, બ્રેસલેટ છે બધા જ.
ઓકે, તો આ બધા ગિફ્ટની અંદર આપ્યા હોય તો ખુશ થઈ જશે.
ખુશ થઈ જાય.
અને મને તમારી સારી વસ્તુ એ લાગી છે કે દાખલા તરીકે મને આ ગમ્યું, ચલો તો આની અંદર છે ને પ્રાઇસ લગાડેલા છે તમે કે આ કેટલા રૂપિયાનું છે, તો તમને ખબર પડી જશે કે આ ગમી ગયું છે તો 1199 રૂપિયાનું.
હા હા,
એટલે દરેક લોકોને પોસાય અને પાછું ચાંદીમાં.
ચાંદી. ધારો કે તમે કોઈને ગિફ્ટ આપો તો તમે બીજી કોઈ ગિફ્ટ આપો તો એ વેસ્ટેજ થાય, પણ આ વસ્તુ તો સિલ્વર છે.
ઓકે, અને પછી આ બધી વસ્તુ અહીંયા ઇન્ડિયાની હશે કે આઉટ ઓફ કન્ટ્રીની કે આ ઇમ્પોર્ટેડ આઈટમ?
આ બધી આઈટમ ઇમ્પોર્ટેડ આઈટમ છે. હોંગકોંગ અને ઇટલીની આઈટમ છે બધી જ.
આપણી અહીંની કોઈ વસ્તુ નથી, એટલે આ કાળી બાળી પડવાનો કોઈ પ્રશ્ન જ નહીં થાય,
અહીંની આઈટમ નથી કોઈ જ. બ્લેક નહીં થાય અને કદાચ એનું પ્લેટિંગ લાઇટ ડલ થાય તો અમે રીપ્લેટિંગ, લાઈફ ટાઈમ રીપ્લેટિંગ કરી આપીએ છીએ, એ પણ થઈ જશે.
એ પણ થઈ જશે, એટલે એ કોઈ ચિંતા નહીં. જો આ બ્રેસલેટ છે અને પછી આની અંદર જે ડાયમંડ હોય છે કે આ ડાયમંડ હોય છે કે શું હોય છે આ બધી?
યસ, એ ડાયમંડ્સ હોય છે. AAA+ ક્વોલિટીના ડાયમંડ્સ યુઝ થાય છે, અમેરિકન ડાયમંડ.
વાવ. અને આ છે બ્રેસલેટ છે. પછી
આ બધા નેકલેસ ચેન છે.
તો આ બધા તો લાગે છે આમ બધા અત્યારે જે ઓલા ગોલ્ડ સિલ્વર ગોલ્ડ જે આવે છે સેમ.
યા, આ બધાનો લુક તમને રિયલ ડાયમંડ જ્વેલરી જેવો જ આવશે.
આ વસ્તુ મને પણ ગમી છે. જો તમને હું બતાવી દઉં કે આની પ્રાઇસની પણ તમને કહી દઉં કે બધામાં મને તમારી વસ્તુ સારી લાગી છે કે પ્રાઇસ હવે આટલી મસ્ત વસ્તુને તમારે 1899 રૂપિયામાં, અને આ તમે કોઈને ગિફ્ટ આપવા માંગતા હોય તો ખરેખર સામેવાળા ખુશ થઈ જશે અને એને ખબર નહીં પડે કે મેં કેટલામાં લીધું હતું. એને ટેગ બેગ મારી નીકાળીને આપી દેવાનું, એટલે ખબર જ નહીં પડે કે આ ક્યાંથી લીધું, શું કર્યું છે, અને ખરેખર સામેવાળા ખુશ થઈ જાય એવી વસ્તુ છે. અને આપણું બચત પણ થઈ જાય. પુરુષ માટે આ સ્પેશિયલ વિડીયો છે ખાસ. કોઈને ગિફ્ટ આપણે આપતા હોય કે ભાઈ આપણે આવું સારી વસ્તુ લાગવી જોઈએ તો પછી નેકલેસને એવા ખરા હેવીમાં, કારણ કે અમારા મોરબીની અંદર બહેનો બધા છે ને શોખીન છે, એ બધાને લોકોને હેવી નેકલેસ જોતા હોય છે, બજેટનો કોઈ ઇશ્યુ નથી હોતો.
હા, છે ને, નેકલેસ છે. યા, છે, હેવી નેકલેસમાં પણ છે. લાઈક તમારી એન્ગેજમેન્ટ હોય કે તમારું કોઈ મેરેજ ફંક્શન છે, એમાં તમે યુઝ કરી શકો.
હમ હમ તમે જ પહેરો ને એટલે મને આમ કંઈક ખબર પડે. વાવ. તો આની શું પ્રાઇસ હશે સારી આખી ફૂલ?
આની પ્રાઇસ છે 12,999.
બરાબર. તો આને કંઈ થશે નહીં, આ ડાયમંડ કેવું નીકળશે નહીં?
આ આવું જ રહેશે, નહીં, કંઈ જ નહીં થાય. આની સાથે તમને છે ને ઝીપલોક આપવામાં આવશે. એ ઝીપલોકમાં તમે સ્ટોર કરશો તો આમાં કંઈ જ નહીં થાય, લાઈફમાં ક્યારે કંઈ નહીં થાય.
હમ વાવ. તમારે જો અત્યારે લગ્ન પ્રસંગ આવી રહ્યા હોય કોઈ પણ જગ્યાએ તમે, હું તો એમ કહીશ કે જ્યારે પણ તમે ક્યાં બહાર જાઓ ફરવા માટે, મોરબીથી બહાર જાઓ કે તમે ટ્રાવેલિંગમાં જતા હોય, ત્યારે બને ત્યાં સુધી આપણું સોનું છે ને મૂકીને જવું જોઈએ. અને આવું પહેરો તો કદાચ જાય તો તમને તકલીફ એ ના થાય.
રિસ્ક ફેક્ટર.
આ છે. પછી એના પછી એન્ટિક વસ્તુ શું છે કે તમારી સ્પેશિયાલિટી શું છે કે લોકો ખાસ
અમારી સ્પેશિયાલિટી મેન તો મિનિમલ જ્વેલરીમાં છે, જેમ કે આ છે, પ્લસ અમારી રિંગ્સ. અમારું રિંગ અને બ્રેસલેટનું કલેક્શન છે, એટલું કલેક્શન ક્યાંય જોવા નહીં મળે. તમે ખાલી નહીં, તમે ક્વોલિટી જોઈ લો રિંગના, ડાયમંડ્સની.
આ બધા ક્યાંય મળશે જ નહીં. વાવ. આ બધા નંગવાળા છે કે
આ બધા કલર સ્ટોનવાળા છે, બધા AAA+ ડાયમંડ્સનો યુઝ કરેલો છે બધામાં.
ઓલા ગુરુનો નંગ ને એવું કઈ નંગવાળું નથી ને?
નહીં નહીં નહીં, અમે કોઈ પણ જાતનું ભગવાનની આઈટમ કે કોઈ પણ એસ્ટ્રોલોજી કે એ વસ્તુ નથી રાખતા.
ખાલી ફેશન માટે.
યા, ખાલી ફેશન.
ઓકે. આ બધી જ વસ્તુ આ ચાંદીમાં છે ટોટલી સિલ્વર.
બધું સિલ્વર છે.
તો આનું સિલ્વર તમારું ઓરિજિનલ છે એનું સર્ટિફિકેટ તમે આપો છો કંઈક?
હા, અમે સર્ટિફિકેટ આપીએ છીએ. આ ઓથેન્ટિક સર્ટિફિકેટ છે, તમે જોઈ શકો છો.
હમ હમ
સાથે તમને વોરંટી કાર્ડ પણ મળશે.
અચ્છા.
પ્લસ તમારે તમારી જ્વેલરીની કેવી રીતે કેર કરવી એના માટેનું બી મળી રહેશે.
વોરંટી શું શું આવતી હોય છે?
વોરંટીમાં જેમ કે તમારી નેકલેસ ચેન છે તો સમટાઈમ્સ બ્રેક થઈ જાય, તૂટી જાય, યા તો પ્લેટિંગ લાઇટ થઈ ગયું, યા તો સમટાઈમ્સ ડાયમંડ તમારો હાથ ક્યાંય ભટકાઈ ગયો હોય કે એવું થયું તો ડાયમંડ નીકળી ગયો હોય, એ બધું થઈ જતું હોય છે એમાં.
હમ અચ્છા.
લાઈફ ટાઈમ ફ્રી છે,
વાહ. તો એકવાર એવું નથી કે પગથિયા ઉતર્યા પછી પૂરું, અહીંયા તો તમને જ્યાં સુધી તમારી પાસે છે ત્યાં સુધીની ગેરંટી રહેતી હોય છે.
ગેરંટેડ.
આ બધી જ વીંટીઓ છે અને
આ બધા પેન્ડન્ટ સેટ છે, બધા જ પેન્ડન્ટ સેટ છે.
પેન્ડલ સેટ છે.
તમે એકવાર ક્વોલિટી જોશો ને તો આઈડિયા આવશે.
પછી તમે ફ્રેન્ચાઇઝીસ કેવું આપો છો કે તમારી પોતાની સ્ટોર?
એકચ્યુઅલી રાઇટ now મારો એક ટાર્ગેટ છે કે હું 10 સ્ટોર કરીશ પછી જ ફ્રેન્ચાઇઝી આપીશ. આ થર્ડ સ્ટોર છે અમારો એન્ડ અમારે 1.5 યર થયું છે મારું સ્ટાર્ટઅપ છે એને.
ઓકે, ચલો, ફ્રેન્ચાઇઝીસ ના આપતા તો કોઈને કદાચ આ બધી વસ્તુ હોલસેલમાં જોતી તો એ બધું થાય કે ના થાય, કે રિટેલ પણ લઈ જવાનું?
ના, એકચ્યુઅલી હું મારી જ બ્રાન્ડને આગળ વધારવા માગું છું, તો સો હોલસેલમાં હું નથી જવા માંગતી.
ઓકે, એટલે ખાસ તમારે જેટલા પણ લોકો છે તો એ લોકોએ ખાલી આ લેવા જવાનું છે કે ફ્રેન્ચાઇઝીસ નહીં મળે અત્યારે અને કોઈ હોલસેલમાં નહીં મળે, એટલે જેથી કરીને એ બાબતે કોલ કરતા નહીં, ખાલી ક્યાં આવ્યું છે એના માટે કોલ કરી શકો છો. એના પછી બીજું કઈ વસ્તુ છે આપણી? આ
ઇયરિંગ્સ છે, જુઓ તમે ડાયમંડ્સની ક્વોલિટી જોશો ને તો તમને આઈડિયા આવશે. તમને જે રિયલ ડાયમંડની જ્વેલરી આવતી હોય છે ને સેમ તમને ડાયમંડની ક્વોલિટી મળી રહેશે.
ખોટા દાગીના પહેરી રહ્યા છે ઇમિગ્રેશન, તો એના ભાવમાં તમને આ ચાંદીના મળતા હોય તો આ જ લેવા જોઈએ ને?
ઇમિટેશન જ્વેલરી, યા ડેફિનેટલી. અને પ્લસ તમે ઘણાને ઇમિટેશન પહેરવાથી એલર્જી થતી હોય છે, ઇચિંગ થતું હોય છે, એ બધી પ્રોબ્લેમ્સ આમાં નથી થતી, નથી થતી.
કારણ હા, આમાં નથી થતી. પછી કાળું પણ નથી પડતું.
કાળું બી નથી પડતું,
એટલે એ લોકો ચાંદી એટલા માટે નથી કે કાળું પડી જતું હોય કે પરસેવાથી ખરાબ થઈ જતું, તો આમાં કઈ વસ્તુ જ નથી થવાની.
ના, કંઈ જ પ્રોબ્લેમ નથી થતો અમારે.
તો હવે તમારું જુનાગઢની પહેલાં એડ્રેસ કહી દો, કદાચ કોઈને જુનાગઢમાં આવવું હોય.
Junagadh shop number 2, Miracle Complex, opposite Raiji Bagh, ICICI બેંકની બાજુમાં, મોતીબાગ રોડ, જુનાગઢ.
બરાબર. અને જામનગરમાં
Jamnagar KK Avenue, opposite Pandya store, Joggers Park, Jamnagar.
અને આપણા મોરબીની અંદર તો તમને મેં એડ્રેસ આપી દીધું કે રવાપર રોડ પાસે તમે સેલના પેટ્રોલ પંપની બિલકુલ બાજુમાં આ બાજુ તમને મળી જશે. ના મળે તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો. અને બેન, તમારી સ્ટોરીની વાત કરો કે તમે આ લાઈનમાં કેવી રીતના આવ્યા, કે તમે એ થોડીક માહિતી.
એકચ્યુઅલી હું 2013થી જ્વેલરી ઇન્ડસ્ટ્રીમાં છું. હું ગોલ્ડ ઇન્ડસ્ટ્રીમાં જોબ કરતી હતી. મારું સ્ટાર્ટિંગ 5000 સેલરી હતી મંથલી, ત્યાંથી મેં સ્ટાર્ટ કર્યું છે અને લાસ્ટ પેકેજ મારું 25 લેક્સ યરલી હતું.
25 લાખ રૂપિયાનું પેકેજ વર્ષનું, તો એ ઓછા પડ્યા હતા?
યસ, હા. ના, એવું નથી, બટ મારી ઓલરેડી એક બ્રાન્ચ ચાલતી હતી ને બહુ સારો રિસ્પોન્સ મળ્યો મને જુનાગઢમાં. એન્ડ સેમ પછી મેં જામનગરની બ્રાન્ચ કરી ડિસેમ્બરમાં અને એમાં બી બહુ સારો રિસ્પોન્સ મળ્યો, તો મેં જોબ ક્વિટ કરી. અને મારે એક બીજું બી એવું છે કે અમારે 100% વુમન સ્ટાફ જ છે, લેડી સ્ટાફ જ છે.
એટલે પણ તમે એક પણ એ કરી રહ્યા છો કે જેથી કરીને એ લોકોને પણ પ્રેરણા મળી શકે.
યા.
25 લાખની નોકરી મૂકી દીધી તો તમે એમાં અત્યારે 25 લાખથી પ્લસ થાય છે, કારણ કે ઘરવાળા લોકો તો તમને ગાળો આપતા હશે કે આવા ડિસિઝન તમે કેમ લીધા, તમને ફેમિલી બહુ જ બોજો આવ્યો છે, તો એના વિશે તમે શું કર્યું હતું?
ના, ના, એકચ્યુઅલી એવું કંઈ જ બોજો નથી. મારી ફેમિલીમાં મારી મમ્મી છે અને બહુ જ સપોર્ટિવ છે. મને ક્યારે નથી કહેતી કે એક રૂપિયો મને આપ. સો એમનો બહુ સપોર્ટ છે લાઈફમાં.
Thank you so much. અને ખરેખર આ બહેનો માટેની, અને બહેનો ઘણા લોકો હારી ગયા હોય તો એના માટેનો કોઈ મેસેજ, કારણ કે હું દરેક લેડીઝ પાસે હું એક મેસેજ માંગતો હોઉં છું.
તમારી લાઈફમાં કંઈ ને કંઈ થતું હોય એની પાછળ કોઈ રીઝન હોય જ, ડેસ્ટિની હોય જ. કંઈ ને કંઈ આજે મારી સાથે ખરાબ થયું છે તો કાલ કંઈ સારું થવાનું છે, એટલા માટે જ થયું છે. સો એવું કંઈ જ હારવાની જરૂર નથી. આજે ખરાબ ટાઈમ છે, કાલે ન્યૂ સ્ટાર્ટ થશે. અને હેપીનું કોઈ એ નથી હોતું કે આજે હેપી છે તો લાઈફ ટાઈમ હેપી રહીશું. આજે મતલબ કંઈ પ્રોબ્લેમ છે કે કંઈ બી છે તો એ લાઈફ ટાઈમ રહેશે. બધાનો ટેમ્પરરી ટાઈમ છે, તો એ ટેમ્પરરી ટાઈમ સાથે થઈ જશે ઓકે બધું.
ઘણા લોકો બિચારા ટ્રેમ્પોલિન પણ લાઈફ ટાઈમ સુધી પ્રોબ્લેમમાં હોય છે, એ નથી નીકળી શકતા, તો એના માટે કદાચ એ લોકોએ શું કરવું જોઈએ?
એવું તો નથી હોતું. સમટાઈમ્સ આપણા થોટ્સ અને આપણા માઇન્ડમાં પ્રોબ્લેમ ક્રિએટ કરેલા હોય છે. બાકી લાઈફ ટાઈમ પ્રોબ્લેમ ભગવાન આપને નથી આપતો ક્યારે બી.
પણ તમારે કોઈ બિઝનેસ કે કંઈક કરવું પડશે તો જ, કારણ કે તમે એને લાઈફમાં.
યા, ડેફિનેટલી, કારણ કે બધા બિઝનેસમાં પૈસા છે જ. તમારે વિચારવું પડશે કે તમારી અંદર શું છે. જેમ કે મને સમજાણું કે જ્વેલરી છે કે વોટેવર, મારી આ ઇન્ડસ્ટ્રી છે, એવી રીતે તમારે સમજવું પડશે કે તમારી અંદર શું છે. જ્યારે તમે એ સમજી જશો ને તમારી અંદર શું છે, ત્યારે તમે ડેફિનેટલી તમારા માટે કંઈ કરી શકશો.
Very good, thank you, thank you so much. અને ખૂબ જ આનંદ થયો બેનને, મને પણ પ્રેરણા મળી છે કે ભાઈ જીવનમાં આપણી પાસે જે કંઈ છે એને આપણે આગળ લઈએ, કારણ કે માણસ પાસે જે કોઈ સ્કિલ વગરનો માણસ છે ને એ નકામો જ હોય છે, એટલે સ્કિલ બહુ જરૂરી છે. તમે પછી આ કોથળીમાં આપી દેશો કે પછી કંઈ પેકિંગ બેકિંગ ખરું કાંઈ તમારું?
ના, તમે જ્યારે કોઈને ગિફ્ટ આપતા હોય તો તમને એકદમ બ્રાન્ડેડ વસ્તુ આપો છો તો તમને બ્રાન્ડેડ પેકેજિંગ સાથે બધું ક્લિયર મળશે.
વાવ, આખું આ પેકિંગ છે, શું વાત છે. એટલે આના એક્સ્ટ્રા લેવાના કે પછી કે
બધું સાથે જ છે, કંઈ કોઈ જ એક રૂપિયો એક્સ્ટ્રા નહીં લેવામાં આવે, નહીં.
કોઈ એક્સ્ટ્રા? વાહ, અને આ મસ્તીનું પેકિંગ આખું સુપર.
પ્લસ તમને
જો તમે તમારી દુકાનનું બ્રાન્ડિંગ કરો ને ભાઈ, તો આ બધી વસ્તુ તો તમને એવું લાગતું હશે કે વેસ્ટ ઓફ મની છે, પણ આનાથી જાહેરાત તમારી બહુ મોટી થતી હોય છે અને સામેવાળાને ત્યાં જાય એટલે લાગે કે ના ભાઈ તમે કોઈ સારી જગ્યાએથી લઈ આવ્યા છો.
ડેફિનેટલી.
તો આજનો વિડીયો અહીં પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામગીરી મળે આ મેકરણ તે દી આ ધરતી દગી હરિમ તસ્ય જય માતાજી. કાલના વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને thank you so much કે તમારા જેવા બહેનો અત્યારે આ એકલા હાથે આ બધી ત્રણ બ્રાન્ચ કરવી એટલે સેલ્યુટ છે કે આ બધું જ કરવું એ બહુ જ ઇમ્પોસિબલ કામકાજ છે. રાત દિવસના ઉજાગરાથી આ બધું ચાલતું હોય છે. અને ઘણા લોકોને એક વાત આવે છે, યાદ આવે છે, તેજલબેન પટેલ કહેતા હોય છે કે દૂર દૂરને જોનારને તો લાગતું હતું કે અમે ચમક્યા હતા, પણ નજીક આવ્યા ત્યારે ખબર પડી કે અમે કેટલા સળગ્યા હતા. તો thank you so much, bye bye.